ભાનમાં તો છો ને? ગાડીમાં કોઈ હેલ્મેટ પહેરીને બેસે?
બેવું જ પડે ને, આપણે ક્યાં જવાનું છે? રાજકોટ જવાનું. તને ખબર નથી રાજકોટમાં કાયદો આવી ગયો છે, હેલ્મેટ ન પહેરે ને તો મોટો મોટો દંડ છે. દંડ બંડ ન ભરે હેલ્મેટ હારું. હેલો, હા 5 મિનિટમાં તૈયાર રહેજો ફટાફટ. હા પહોંચો, મોડું થાય છે, ફટાફટ જવાનું. હા
Oh, bring me up, I'm on the clock. Put me on top, everybody drop.
ભાનમાં તો છો ને? ગાડીમાં કોઈ હેલ્મેટ પહેરીને બેસે?
બેવું જ પડે ને, આપણે ક્યાં જવાનું છે? રાજકોટ જવાનું. તને ખબર નથી રાજકોટમાં કાયદો આવી ગયો છે, હેલ્મેટ ન પહેરે ને તો મોટો મોટો દંડ છે. દંડ બંડ ન ભરે હેલ્મેટ હારું. ઉભી રે, ઉભી રે. આ
હે ભગવાન, મારે આમનું શું કરવું? અલા ઓય, સ્કૂટરમાં કાયદો હોય હેલ્મેટ નો, ગાડીમાં ના હોય. ગાડીમાં ખાલી બેલ્ટ નું જ હોય. કાઢો કાઢો, ભૂંડા લાગો છો.
એવું છે, આપણને બહુ ખબર ન હોય. આ હા હા હા, ગભરામણ થઈ જાય હો ઘડીક તો બીપી લો થઈ ગયો ગાડીમાં. યાર
કેમ ગાડી એટલે ડચકા મારે છે?
અરે યાર, આ ગેસ પુરાવાનો બાકી રહી ગયો. હવે જે મૂડી ગેસ આવશે સી ખબર, ધક્કા ન મારવા પડે તો હારું.
કઈ નહીં, પેટ્રોલ તો છે ને, પેટ્રોલમાં ચલાવી લેજો.
લા ઓલો કાલ ભાઈબંધ રાતે ગાડી લઈ ગયો, પેટ્રોલે ખાલી કરીને લાવ્યો, ઈની નીચે કાંટો છે. હવે સી ખબર મૂડી ઉધીને પહોંચશું કે નહીં પહોંચી.
અલા ચિંતા શું કરો છો? આ આવ્યું સીએનજી નું બોર્ડ.
સારું થયું લો અહીંયા સીએનજી મળી ગયું, નજીક જ છે. આમ જો સામે દાદા ભગવાનનું મંદિર, આપણે દર રવિવાર આવે છે ને, અને પાછું 24 કલાક મળે છે જો પેટ્રોલ ડીઝલ સીએનજી.
હા,
કાકા સીએનજી પૂરી દો કાકા. હાલો સીએનજી છે ને? હા સારું થયું ગેસ મળી ગયો, નહીતર ધક્કા તારે મારવા પડે, મૂડી ઉધીને પહોંચે જ નહીં.
હા, ના ના, હવે પેટ્રોલ બી પુરાઈ લો, એ રહ્યું પેટ્રોલ નું બી.
હા પેટ્રોલે પુરાઈ જ લઈ. અને આમ જો પીયુસી નું બોર્ડે માર્યું છે.
હા, હમણાં જ 500 રૂપિયાનો મેમો આવ્યો છે, કરાઈ લો.
હા હા, એ પીયુસી કરે જ છે, પીયુસી કરે એટલે બે જા બે જા. હાલ મારા પત્નીનું ધ્યાન ગયું એટલે અમે તો ગેસ અને પેટ્રોલ પુરાઈ લીધું, અમારે તો ધક્કા ન મારવા પડ્યા. તમે પણ જો હાઈવે ઉપરથી નીકળતા હોય તો તમારા માટે ખુશ ખબર છે, કારણ કે ઓપનિંગ થઈ ગયું છે જલારામ પેટ્રોલિયમ પંપનું. સુરેન્દ્રનગર મૂળી હાઈવે ઉપર દાદા ભગવાનનું જે મંદિર આવે છે તે પહેલા જ સામે તમને આ PETROL PUMP જોવા મળી રહેશે. વાત કરી દઈએ તેમના ફર્સ્ટ બ્રાન્ચની, તો એક petrol pump Balaji fuel point Ratanpar bypass, જે કમલમની ઓફિસ છે એની બાજુમાં તો ઘણા વર્ષોથી છે જ તે. તો પછી મારા વાલીડાઓ નવરાત્રી દિવાળીમાં ગમે ત્યાં ફરવા જાવ તો બંને હાઈવે ઉપર તમને પેટ્રોલ, ડીઝલ, સીએનજી અને પીયુસી ની સર્વિસ મળી રહેવાની છે. અને ખાસ વાત તો એ છે કે બંને પંપ ઉપર તમને હેલ્મેટ પણ મળી રહેવાના છે. તો ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.